દેશભક્તિના કાર્યક્રમોએ સૌને દેશપ્રેમમાં તરબોળ કર્યા. વ્યક્તિ વિશેષોનું સન્માન થયું. મોરબી તાલુકાના વિકાસ માટે રાજ્ય સરકાર તરફથી પચીસ લાખનો ચેક અર્પણ કરવામાં આવ્યું. મોરબીમાં અનેરા ઉત્સાહ અને હર્ષોલ્લાસથી પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે જિલ્લા કક્ષાના અઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી. જિલ્લા કલેક્ટર શ્રી કે બી ઝવેરીએ ધ્વજવંદન કરી તિરંગો લહેરાવ્યો હતો તથા પરેડનું નિરીક્ષણ કર્યું હતું. પ્રાસંગિક ઉદ્ઘાટનમાં સ્વાતંત્ર્ય પર્વની શુભેચ્છાઓ આપતા કલેક્ટરશ્રીએ આઝાદીના ચળવળમાં જોડાયા સ્વાતંત્ર્ય વીરો અને આ લડતમાં બલિદાન આપી શહીદ થયેલા વીરોને સત સત નમન કરતા જણાવ્યું હતું કે આ વિરલ વિભૂતિઓની વર્ષોની આઝાદીની લડતના કારણે આજે આપણે સ્વતંત્ર ભારતના આ મીઠા ફળ ખાઈ શકીએ છીએ, ત્યારે ભારતને સ્વતંત્રતા અપાવનાર તમામ વીરોએ અને અત્યારે દિવસ રાત જોયા વિના સરહદ પર દેશનું રક્ષણ કરી રહેલા તમામ સૈનિકોને હું નતમસ્તક વંદન કરું છું. હર ઘર તિરંગા અભિયાનમાં મોરબી જિલ્લાએ જે જોમ જુસ્સો દેખાડ્યો તે માટે પણ હું જિલ્લાવાસીઓને આભાર વ્યક્ત કરું છું. મોરબીના ઔદ્યોગિક વિકાસ અને મહત્વની વાત કરતા તેમણે જણાવ્યું હતું કે મોરબી જિલ્લાના સિરામિક ઉદ્યોગ ચીન જેવા દેશને હંફાવવાની તાકાત ધરાવે છે, ત્યારે હાલ મોરબી જિલ્લો વિકાસના માર્ગે નવી ઊંચાઈઓ હાંસલ કરી રહ્યો છે. મોરબી જિલ્લામાં નિર્માણ પામનાર medical college, G I D C ceramic park, Gatishakti terminal, Navlakhi બંદર ખાતેની નવી જેટી, મોરબી હળવદ તેમજ મોરબી જેતપુર અણિયારી રોડ સહિતના વિકાસ કામોની કલેક્ટરે વિગતે વાત કરી હતી. લોકોની સલામતી અર્થે મચ્છુ બે ડેમના બદલામાં આવેલા પાંચ દરવાજા અંગે પણ તેમણે જણાવ્યું હતું. ઉપરાંત પ્રજાના કલ્યાણ માટે તેમજ ગ્રામજનોની સુવિધા ઉપરાંત ગામડાના લોકોને જિલ્લા કે તાલુકા મથકે ધક્કો ન ખાવો પડે તે માટે વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવેલી વિવિધ કામગીરી અને લેવામાં આવી રહેલા નવીનતમ પગલાઓ અંગે વિસ્તારપૂર્વક છટામણ કરી હતી. વધુમાં તેમણે જણાવ્યું હતું કે જિલ્લા વહીવટીતંત્રના આરોગ્ય, આયોજન, શિક્ષણ, સમાજ કલ્યાણ, પાણી પુરવઠા, જાલીગ્રામ વિકાસ એજન્સી, પુરવઠા સહિતના વિભાગો દ્વારા વિવિધ યોજનાઓ હેઠળ થયેલા જનકલ્યાણકારી કામોની વિગતે વાત કરી અધિકારીઓને અભિનંદન પાઠવ્યા હતા. આ કાર્યક્રમમાં મોરબી માણિયા ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા, જિલ્લા પોલીસ મથક અધિક્ષક રાહુલ ત્રિપાઠી, નાયબ વન સંરક્ષક ચિરાગ અમીન તેમજ મોરબીના નાગરિકો તથા બહુ વિદ્યાર્થીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સફળ સંચાલન દિનેશ વડસોલાએ કર્યું હતું.
મોરબી જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી આજે આપણા મોરબીના ધારાસભ્યશ્રી, સંગઠનના સૌ પદાધિકારીઓ, શહેરના અગ્રગણ્ય નાગરિકો, ઉદ્યોગપતિઓ અને અમારા અધિકારીઓ, પદાધિકારીઓ, કર્મચારીઓ અને શિક્ષકો, બાળકોની હાજરીમાં ખૂબ ઉલ્લાસપૂર્વક મોરબી આજે ઉજવણી કરી છે અને મોરબીનું હુન્નર અમે બહાર લાવવા પ્રયત્ન કર્યો છે અને પ્રજાને આ કાર્યક્રમ અવશ્ય ગમશે એવી મારી અપેક્ષા છે. મેં મારા જે ભાષણમાં પણ મોરબીના લોકો પાસેથી ઘણી બધી અપેક્ષા રાખી છે અને મોરબી માટે જે કામ કર્યું છે એની પણ વાત કરી છે, તો પ્રજાને જે પણ જરૂરિયાત હશે એ વહીવટીતંત્ર પૂર્ણ કરશે અને અમારા કામમાં સહકાર આપશે એવી અપેક્ષા રાખું છું.
સાહેબ, આગામી સમયમાં મોરબી જિલ્લાની કઈ અપેક્ષાઓ પૂરી થઈ તમારે જે પ્રવચનમાં કીધું?
મોરબી જિલ્લામાં ટ્રાફિકના પ્રશ્નો છે એ અમે ઉકેલવા માટે પ્રયત્નશીલ છે. ઇન્ડસ્ટ્રી માટે જીઆઈડીસી લાવવા માટે અમે પ્રયત્નશીલ છે. રોડ રસ્તા માટેના જે કામો છે એ ખૂબ સારી રીતે થાય અને પ્રજાને નાની નાની કોઈ પણ બાબતમાં અડચણ ના પડે કે એમની કોઈ તકલીફ ના રહે, ગ્રામ્ય લેવલે દરેક સ્કીમો બરાબર પહોંચે એના માટેના અમારા પ્રયત્નો ચાલુ છે.
અશોક ખરચરિયા સાથે કેમેરામેન મહેશ ખરચરિયા, GTVNEWS.